નમસ્કાર મિત્રો, તો આજે આપણે લઈને આવી ગયા છે જેને કહેવાય ચોકલેટી ગુલાબી અને રીંગણની ખેતીની અંદર જે લોકો ખાસ ખેતી કરતા હોય છે અને એ પણ ચોમાસાની અંદર. તો આજે તમારા માટે વિડીયો લઈને આવ્યો છું, જબરજસ્ત વિડીયો. તો આપણે વિડીયો જે જોવાની છે ને, પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, કે તમને જે ક્વોલિટી જોવા મળવાની છે આવી રીંગણની, તો મિત્રો તમે પણ જોયા છે આવા રીંગણ. તો આ રીંગણ તમને કેવી રીતના ઉત્પાદન વધારવાનું છે આજે ખાસ વિડીયોમાં જોવાનું છે. ઓકે, તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. ઓકે, તો નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. ગાબુ હરેશભાઈ મગનભાઈ,
ગાબુ હરેશભાઈ મગનભાઈ. અને તમારો આ કયું લાગે તાલુકો?
સાયલા, સુરેન્દ્રનગર.
સાયલા અને જિલ્લો? હરેશભાઈ, તમે જે રીંગણી કરી છે કેટલા વીઘાનું વાવેતર છે?
1.5 વીઘાનું હે.
1.5 વીઘાનું વાવેતર કર્યું છે. અને 1.5 વીઘાનું વાવેતરની અંદર જ્યારે આપણી દવા નહોતી વાપરી એ પહેલાં શું તકલીફ હતી એ મને કહો.
તકલીફ તો એવું કાંઈ રીંગણા એવા બેઠા નતા અને કાંઈ એટલી બધી કાંઠાળી નથી. શરૂઆતમાં 2-2.5 મહિના રીંગણી થાય તો રીંગણા તો માલ તો મળવો પડે ને, માલ એવો કોઈ મળ્યો નતો.
બરાબર બરાબર
એ આપણે ફોનની દવા તમારી વાપરી જ હતી, મને અનુભવ હતો એટલે મેં તમને ફોન કર્યો, ઓનલાઈન દવા કરો અને આપણે પ્રોડક્ટ ફોનની ઘડે ઘડે વાપરવાની છે.
બરાબર.
અને આ તો 3 થી 4 5 ઝબલા મળતા એને બદલે અત્યારે 30 ઝબલા નીકળ્યા છે. આ 3 મહિનાની થઈ.
30 જબલા નીકળે છે, 3 મહિનાની થઈ.
હા,
અને આજે તમને વાત કરું મિત્રો કે જે એમ બોલે છે હરેશભાઈ કે 3 મહિનાની રીંગણી, અને આજે તમે 3 મહિનાની રીંગણીમાં એની ખુમાસ અને ક્વોલિટી અને એનો કોર તમે જોઈ શકો છો, એનો લાગ ભરપૂર લાગેલો છે, બરાબર છે. આનકોર આ તમે હું શું કરો એટલે તમને દેખાડ્યું, એની ખુમાસ તમે ખાલી જોઈને નિહાળી શકો છો. આ રીંગણ તમે જુઓ ખાલી રીંગણની ક્વોલિટી, બરાબર, એકદમ ગ્રીનરીવાળી ક્વોલિટી છે.
રીંગણામાં કઈ ઘટે જ નહીં.
હે, રીંગણમાં તમારે છે ને કાંઈ ઘટતું નથી, બરાબર. જો
નનકો માલ એટલો જ લાગી ગયેલો, બધી કોઈ એવું નહીં, આમ કોઈ નથી, બધી કોઈ
જો ખાલી માલ એક નંબર લાગેલો છે અને એનો ખાલી ઘેરાવો તો જુઓ, ખાલી એનો ઘેરાવો તમે જોશો ને એટલે તમે ખુશ થઈ જશો, બરાબર.
ફાલ બાલ તમે જુઓ, ફાલ બાલ તમે જુઓ,
ફાલમાં કાંઈ ઘટતું નથી, તમે જુઓ આ ફાલ. ઓકે,
એવું નહીં ને રીંગણી આરે તમારે ફાલ તો
જોઈ લ્યો, જોઈ લ્યો, ખાલી માલ જુઓ ખાલી, બરાબર. આઈન કોર જો, ઓલી કોર તમે જુઓ, આ ખાલી માલ લો, આ ખાલી એક પ્લાન્ટ કેટલો મોટો છે ને એ તમે વિચાર કરો.
બધી કોઈ છે. આ તો કાલ વીણી વીણ લીધી છે, કાલ વીણી વીણ લીધી છે, તો આમાં દુનિયાના રીંગણા સાઈડ આવા.
હે, એવું ને?
તો તમને કાલ કીધું પણ કાલ તમે આયા ને.
એટલે મારો પણ ટાઈમ હોય, પણ એમને મેં કીધું, મેં કહું કાંઈ વાંધો નહીં, તમે તોડી લ્યો.
હા
કે આજે વાત કરીએ તો આજે એમની પાછળ જે રીંગણીનો જે ભરચક ભરાવો છે એક નંબર છે, અને ગઈ સાલનો પણ એમનો વિડીયો છે જબરજસ્ત, બરાબર.
હા,
જે ખરેખર એવું કહી શકાય કે એવી મુશ્કેલી મુકાઈ ગયા હતા કે જેમાં રીંગણમાં કોઈ મતલબ કાંઈ નહીં, પાણી ના જોવા મળે,
પોર લાગી ગયું પાણી.
પાણી, બરાબર ને, પાણી એટલે એમાં એમને ઉત્પાદન મેળવ્યું છે ગજબનો છે. પણ આ ફેર પણ એમણે યુઝ કર્યું છે. તમને એવું લાગતું હોય ખેડૂત કેમ નહીં, પણ આ ખેડૂત રિપીટ ઓર્ડર થાય છે કે ખેડૂતો કન્ટિન્યુ આપણી વસ્તુને ફોલો કરે છે, બરાબર. અને વાત કરીએ એમની સાથે તો પહેલાં પહેલું તો એની ક્વોલિટીમાં કેવું રહે છે?
સારામાં સારું છે.
સારામાં સારું, કાંઈ ઘટે?
હા, કાંઈ ઘટે નહીં.
માર્કેટમાં જાય રીંગણ,
ધંધુકા જાઉં છું પેલા નંબર યુઝ આવે, દીપકભાઈ પૂછી લેવાનું છૂટે.
બરાબર. ધંધુકામાં દીપકભાઈ છે ભાઈ, પહેલા નંબરે જાય રીંગણ એમનું, બરાબર, હરેશભાઈનું. તમે એમને કહેવાની છૂટી જોઈએ, તમને નામય આપી દીધું છે, બરાબર છે. કારણ કે એક જ છે દરેક વસ્તુની ક્વોલિટી. તમે અત્યાર લગીન માર્કેટમાં ગમે તે બધી વસ્તુ યુઝ કરતા હતા ને,
ઘણી યુઝ કરી નાખી, 5 વર્ષ રીંગણી કરી.
બરાબર ને? પણ એના કરતાં આપણી વસ્તુ કેવી લાગી?
ના ના, સારી લાગી.
સારી લાગી. તમને લોકો ઘણા દવા માટે મળવા આવે છે, હા, તો તમે શું કહેશો તમે?
હા, ઘણા આવે ને આ બોટલું દેખાડું કે સારા મારું છે, એકદમ વાપરો, તમે વાપરીને પીછે ગયો.
બરાબર બરાબર. અને બીજા આજુબાજુ ખેડૂત શું કહે છે આ વાપર્યા પછી?
ના ના, સારું છે. જોવા તો ના આવે કે હાઈટ બાઈટ ને કેમ કે ઘણી થઈ જાય, કે એટલો બધો ઘેરાવો 3 મહિનામાં બહુ જાજો કહેવાય.
બરાબર, આટલો ઘેરાવો થાય નહીં,
હા, અને માલે એમ કે એટલો બધો મળે એટલે સારું જ કહેવાય ને. 1.5 વીઘામાં 30 જબલા, હજુ તો આ શરૂઆત જ થઈ કહેવાય.
બરાબર છે. મિત્રો, તમે વિચારી શકો છો કે પહેલાં પહેલું તો વાત એ કહેવા માગે છે કે શરૂઆતમાં એમને 3થી 4 જબલા જે 5 જબલા કીધું એમને, અને હવે શોર્ટ સમયની અંદર તમે કેટલી વાર સ્પ્રે કર્યા છે આમાં?
આમાં કાંઈ પમદી ત્રીજી દાન થયો, 3 દાન થયા.
3 દાન, 3 જ દાન સ્પ્રે થયા છે મિત્રો. હજુ ગઈકાલે માર્યો છે, એના આગળના 2 વખત સ્પ્રે કર્યો છે. અને પાણીમાં તમે કેટલી વાર આપ્યું છે ટોટલ?
પાણીમાં 3 દાન આપી દીધું.
3 દાણ આપી દીધું. મતલબ એમની જે ટ્રીટમેન્ટ જે કહીએ છે ને એ પ્રમાણે
એ આપણે જે કીધું હતું બધું આપી દીધું.
બરાબર છે. એમણે જે કહીએ છે એ પ્રમાણની ટ્રીટમેન્ટ કરે છે, એમાં કોઈ કચાશ છોડતા નથી. હરેશભાઈનું એટલું કહેવું છે કે ખેડૂત છે, પણ એટલું કીધું કે જે પ્રમાણે એમને ટ્રીટમેન્ટ કીધી છે એ ટાઈમ ટુ ટાઈમ એને રીંગણને ટ્રીટમેન્ટ કરે છે. અને આમાં કોઈ એવું ખરું કે ઓલો ઝુમરા જેવો કાંઈ છોડ એવું કાંઈ છે?
ના, એક નથી દેખાતો, એક નથી દેખાતો છોડ.
હે, એક નથી,
એ ઝુમરે ગયેલો નહીં, પણ બીજો એવો કે એક છોડો છે જો આ રહ્યો, બાકી એકેય નહીં.
બરાબર. મતલબ એક જ છોડો મળે.
એ ગોફણો ન કહેવાય, એ રીંગણા થાય પણ ટૂંકમાં પાંદડા.
હા, એટલે રીંગણા ચાલુ છે, પણ પેલો કુંજરા જેવો તો એકય નહીં, એકય નથી દેખાણો.
ના, એવો એ ઓણ એકેય નથી દેખાણો. પોરે ત્યાં આપણે પોટા કરી ત્યારે ક્યાં એકેય પીસી નવો નથી થયો. પેલા જે થઈ ગયા એ થઈ ગયા,
હા, આપણી વસ્તુ વાપર્યા બાદ નથી દેખાતા, તો બરાબર છે.
નથી થયો, એકેય નથી દેખાતો.
તો મિત્રો, તમે પહેલાં પહેલું તો આ બધી ટ્રીટમેન્ટ જે કરી છે એ આપણે એકવાર સાંભળશું, જરાક પાછળ જઈશું તો એમણે જે ટ્રીટમેન્ટ કરી છે, બરાબર. તો આપણે એમને શું શું સ્પ્રેમાં લીધું છે તો જરાક સ્પ્રે માટે જરાક બતાવજો ને. બોટલ, એ જે બોટલ બતાવશે એ તમે ખાલી જોજો, એટલે હું તમને એની ઇન્ફોર્મેશન આપું છું.
નામ તો એટલે અમને આવડશે નહીં, પણ
હા, કાંઈ વાંધો નહીં, હું તમને બતાડીશ. હવે જે પહેલાં પહેલું છે જરાક એ બોટલ વાત કરી જેને કહેવાય ફંગી વોરિયર. આ દવા છે તમારા આની અંદર જે પણ લોકો એપ્લાય કરે છે, આમાં જે કહેવાય કે આપણે જે ફંગલ્સ લાગી જવી, પાનના સુકારા લાગી જવા, ધારો સુકાતી હોય, ગમે એ પ્રકારની હોય, દાવની મીડી હોય, ગમે એવું હોય, બધી પ્રકારની ફંગલ્સ આ ફંગી વોરિયરમાં આવી જાય છે. માત્ર ને માત્ર 15 લીટરની અંદર 20 ml લેવાની હોય છે. ઓકે, બીજી આપણે બોટલ જોઈશું કે જેને કહેવાય છે બ્લૂમ ફાસ્ટ. બ્લૂમ ફાસ્ટ છે મિત્રો કે આ જે બોટલ છે એને કહેવાય કે જે તમને ફ્લાવરિંગ દેખાઈ રહ્યું છે, હે
ગજબનું ગજબનું કે આને થઈને તો ગજબ, કાંઈ ઘટે નહીં.
કાંઈ નો ઘટે ને, એટલે મિત્રો, તમે વસ્તુ એવી છે કે જે બ્લૂમ પાસ છે એની અંદર તમે જો એકવાર લગાડો છો, 15 લીટરમાં 20 ml થી લઈને 30 mlનો સ્પ્રે કરી શકો છો.
આ દેવી છે.
આની અંદર એટલું કહી શકું, તમે આ વાપરો એટલે તમારે ક્વોલિટી, વજન, ફૂલ ખરતા અટકાવી દે અને ફૂલની સંખ્યામાં વધારો કરે. એટલે મતલબ ફૂલની સંખ્યામાં વધારો થાય ને ટકે તો જ તમારે રીંગણ જાજુ બેસે, બરાબર ને?
આ તો આપણે પાંદડા ઉતારે.
આ તમારે છે FT 82. આ તમારે 15 લીટરમાં માત્ર 5 ml લેવાનું છે કે સ્ટીકર, સ્પ્રેડર અને પાણીની પીએચ મેન્ટેન કરતું હોય છે. ઓકે, તો એ છે આપણી FT 82. Okay,
હા છે તો ઘેરાવો કેમ નાખ્યો એનું કામ.
હા, ઘેરાવો કરી નાખ્યો એનું, બરાબર.
હા હા
તો આ છે ઘેરાવો, મતલબ જે તમને કીધું 3 મહિનાની અંદર આટલી બધી ફૂટ. જો તમે મિત્રો ગમે એવી ખેતી કરતા હોય, ચાહે મરચી, રીંગણ, દૂધી, ટમેટા, ગલકા, તુરિયા, ભીંડા, ગમે એ કરતા હોય, તમને ફૂટ ના આવતી હોય ને ખાલી આ ક્રોપ પરિવર્તનનો ઉપયોગ કરો ખાલી, અને સાથે FT 82 તમારી શરૂઆતના 0થી 21 દિવસની અવસ્થામાં તમારે જો ખાલી ફૂટ જ વધારવી હોય ને તો આ તમારે ગજબનું કામ આપી એવું છે, બરાબર ને?
હા હા, આનું કામ.
તો આ છે તમારે ક્રોપ પરિવર્તન, ફૂટ, વિકાસ અને ગ્રોથ. આ જે તમને ઘેરાવો જોવા મળી રહ્યો છે, ચારે બાજુ ભરચક ઘેરાવો. તમને હું ઝૂમ કરીને બતાડીશ, તમે જુઓ ખાલી એક એક પ્લાન્ટ ગ્રીનરી છે, સુપર ગ્રીનરી છે. અને એક નહીં, તમે આખું તમે જુઓ ને આમ તમે વાડી તમે જુઓ અહીંયા લગીન છે, ગજબના ફાલ જોઈ લો તમે. તો આ છે ઘેરાવો, એ અમારો ક્રોપ પરિવર્તનનો છે. 15 લીટરમાં માત્ર ને માત્ર તમારે 30 ml નાખવાનું છે, તો તમારે એ પણ યુઝ કરવાની છે. આ થઈ બધી સ્પ્રેની વાત, બરાબર ને હરેશભાઈ?
હા,
હવે જમીનમાં તમે કઈ આપી છે જરાક વાત કરાવો.
એમાં પેલા આનો બેનો
બરાબર,
આ તો જો.
હા, ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર.
હા.
આ સાહેબ એક એવી વસ્તુ છે, ભૂમિ પરિવર્તન એટલે મતલબ એવું કહી શકું, આ ભૂમિ પરિવર્તન તમે આપો એટલે જમીનની અંદર જે પણ ખોરાક છે એની જરૂરિયાત છે એ બધી વસ્તુને પ્રોવાઈડ કરી દે છે.
અને આનું તો બહુ કામ સારું છે.
કે અને કેમ કે આ વસ્તુની વાત કરું તમને તો ભૂમિ પરિવર્તન એટલે એવું કહી શકાય દરેક પ્રકારના વિટામિન, મિનરલ્સ, PGR બધા જ આની અંદર માઇક્રોન્યુટ્રન્ટથી લઈને બધી જ વસ્તુ આવી જાય છે. અગાઉમાં તમે જે ખાતર આપતા હતા હવે કાંઈ આપો છો?
કોઈ વસ્તુ.
આ બે સિવાય કાંઈ વસ્તુ જ નહીં. દર 20 દિવસના અંતરે જે પણ ખેડૂત મિત્રો સાંભળો, જે પણ ખેડૂત મિત્રોને ઉત્પાદન ના નીકળતું હોય, રીંગણી સારી હોય નથી નીકળતું, એકવાર તમારી આ જમીનમાં આપો, બરાબર ને? મેં તમને કીધું હતું કે તમે જમીનની અંદર આપશો તો ઉત્પાદનમાં કાંઈ ઘટશે નહીં,
હું જેવું નહીં 20 દિવસ પાઉં છું. એમ તો ઉત્પન્ન જાતો નીકળે 15 દિવસ પાઈ દો ને 10 દિવસ પાઈ દો, પણ પાવ થોડું થોડું પાયા રાખો. 10 દિવસ 15 દિવસ પાઈ જ દેવા.
એવું ને? હા, પણ રીંગણની ક્વોલિટી ઘટે કાંઈ?
હા, કાંઈ ઘટે નહીં. તે ઘટી જાય ને પછી પાઈ એમાં કઈ આવે નહીં,
બરાબર છે. એટલે ટાઈમ ટુ ટાઈમ એમનું કહેવું છે કે ખોરાક એને દેવો જરૂરી છે.
કારણ કે એક દી ને એક દી તોડવાનું તમને.
હા, બરાબર છે. એક ને એક દીએ તોડે છે પોતે, માલ એટલો નીકળે છે. એટલે તમે ખુદ વિચાર કરજો કે જે કહેવાય કે 4 જબલા, મતલબ એમાંથી આજે ટોટલ 30 જબલા, મતલબ એવું કહી શકાય 4 જબલા એટલે કેટલા થયા?
80 કિલો અને 80 કિલોમાંથી અત્યારે ટોટલ એવું કહી શકાય કે 600 કિલો માલ તોડે છે અત્યારે આપણા હરેશભાઈ. આ છે ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર. ભૂમિ પરિવર્તન ખાતર રૂપે કામ કરી લેશે, ટોટલી આવી ગયું અંદર. તમારે કોઈ જાતનું અલગ અલગ ખાતરના દરેડા કરવા નથી. જેમ કે આપણે એસએસપી કહીએ, સલ્ફેટ કહીએ, યુરિયા કહીએ, ડીએપી, કાંઈ દેવાની જરૂર નથી પડતી.
આ પેલા ડીએપી નાખતા ને ત્યારે માનો કે ડીએપી નાખ્યું ઉપર વરસાદ થાય ને તો પાછા હેઠે પાંદડા આમ સાંટા ઉડે ને તો પાંદડા તને ખીરી જતા.
બરાબર
પેલા શરૂ હતા તમે ટ્રીટમેન્ટ કરી પેલા, અને આ આપ્યા પી કાંઈ પ્રશ્ન સાતો નથી. તમે એક જો એક પાંદડું પણ ખેલેલું તમે પીળું ન દેખાય, કોઈ નહીં તે ખરેલા પાણી પાણી ન લાગે તમને, શું પાંદડું ખરે?
બરાબર, કોઈ પીડું નહીં. બરાબર છે. તો સોઇલ પાવર છે ને, એ સોઇલ પાવર મિત્રો તમે જોઈ શકો છો, એ છે જમીનની રહેલા અંદર જે ન્યુટ્રિશન છે એને ઉપર સુધી પહોંચાડવાનું મિત્રો કામ કરતું હોય છે, એ સોઇલ પાવર છે આપણું. તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો સોઇલ પાવર અને ભૂમિ પરિવર્તન, અને એની જોડે એક હજુ જબરજસ્ત આઇટમ છે,
આ વાન ઈક્યો કર્યો છે.
હા, કે જે એ વસ્તુ કહેવાય કે રૂટ પરિવર્તન, જે પેલી વ્હાઇટ બોટલ દેખાય છે, રૂટ પરિવર્તન. એ રૂટ પરિવર્તનનું કામ જે તમને કીધું પહેલાં કે જે આપણો ઝુમરો થઈ જવો, લોકોને રામાટ આવી જવો, આ બધા પ્રોબ્લેમ હોય છે. તો મિત્રો ખાસ મારે નમ્ર વિનંતી છે, પહેલી વાર તમે જો રીંગણ કરતા જ હોય ને તો પહેલી જ વખતમાંથી આ તમે રૂટ પરિવર્તન ખાસ આપજો જમીનની અંદર.
આ બે હો
હા, રૂટ પરિવર્તન એ બંને ખાસ આપજો, બરાબર. તો તમારે એ વસ્તુનો બહુ મોટો ફાયદો છે કે રૂટ, ભૂમિ અને સોઇલ આ ત્રણેયનું કોમ્બિનેશન છે સાહેબ, તમને નહીં ઘટવા દે ઉત્પાદન, જબરજસ્ત ફૂટ આવશે, બધી રીતના બેસ્ટ. અને રૂટની અંદર વાત કરીએ તો જમીનની અંદર કોઈ પણ જાતની ફંગસ લાગતી હોય, વ્હાઇટ ફૂગ, બ્લેક ફૂગ, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય, અને જમીનની અંદર કહેવાનો કે સુકારો, તો એ પણ આવી ગયો. જમીનની અંદર જે કહેવાય કે મૂળ, તો મૂળમાં જે ગાંઠો પડતી હોય ને એ પણ આવી ગઈ. તો આ છે રૂટ પરિવર્તનનું કામ. એમાં એટલું કહી શકું કે આ રૂટ પરિવર્તન જે તમે 1.5 વીઘાની અંદર તમારે આપવાનું છે મિનિમમ 500 ml. તો આ વસ્તુ આપવાથી દર 20 દિવસે આપશો તો સારામાં સારી તમારા રીંગણીની અંદર ક્વોલિટી બેસ્ટ રહેશે, કાંઈ ઘટશે નહીં. તમારા મતલબ જે કુંજરો આવવાની શક્યતા છે બહુ જ ઓછી રહે છે મિત્રો, કે જે લોકોને જોવો છે કે આજે આવ્યું 2-5 દીમાં ઓર છોડવા બગડે, એના સિવાયમાં ઓર છોડે એટલે ધીરે ધીરે વાડી ખાલી થઈ જાય,
શરૂ થયું એટલે પછી વેતું જ રહીએ હળવું હળવું હળવું.
બરાબર. પણ આનાથી કાંઈ થતું બરાબર છે.
ના, આપણે હજુ નથી થયું.
તો આ વસ્તુનો ઘણો છે, મારા આગળના પણ વિડીયો છે તમારા મિત્રો ખાસ જોવાના છે. આ વાપરવાથી જેટલો વાપરશું ને એટલો તમને ફાયદો રહેવાનો છે. અને આ તમને મેં કીધું એટલું માપ કરવાનું છે. બીજું જે મેં વાત કરી કે જે એની જોડે છે પેસ્ટ ઓર્ગો, તો પેસ્ટ ઓર્ગો છે આ લાલ બાટલી, એ તમારે જીવાત, થીપ્સ, કતીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, ઉડતી બેસતી બધી જીવાત, હે ટોટલી જીવાત આ એક જ બોટલમાં આવી જાય છે, જેને કહેવાય છે અમારું પેસ્ટ ઓર્ગો.
ટોટલિંગ આવી જાય, ટોટલિંગ આવી જાય.
અને આ એક એવી જીવાતવાળી બોટલ છે જે માર્કેટમાં હજુ સુધી નથી આવી. આ જીવાત જો તમારે બોટલમાં તમે સ્પ્રે લગાવ્યો રીંગણમાં, તો રીંગણની ક્વોલિટી પણ વધારે છે અને વજનમાં પણ વધારો કરે છે, અને પાન પીળા પડતા હોય ને તો લીલામાં પણ કન્વર્ટ કરે છે. આ પેલી એવી ચૂસ્યા પ્રકારની જીવાત છે. તો આ મિત્રો તમારે યુઝ કરીને 15 લીટરમાં 20 ml માત્ર.
અને એમાં વાત કરીશ ખાસ કે જે કહેવાય નીચે ભૂમિને સોઇલની વાત કરી તો ભૂમિ પરિવર્તન, જેમ રીંગણનું પ્રોડક્શન વધે એમ માન લો કે 1.5 વીઘાની અંદર તમે અત્યારે 1 કિલો પવડાવો છો, બરાબર, માલ નીકળે છે તો એને ખોરાકની પણ જરૂર હોય. શરૂઆત હોય તો 250 ગ્રામની જરૂર પડે, ધીરે ધીરે 500ની, ધીરે ધીરે 750, તમારે એમ વધારતું જવાનું છે. અને સોઇલ પાવર છે એ માત્ર ને માત્ર 1 એકરમાં માત્ર 500 જ ml આપવાનું છે, એને વધારે આપવાની જરૂર નથી પડતી, બરાબર. તો તમને જે હરેશભાઈ માહિતી જોરદાર, આ જે લોકો રીંગણની ખેતી કરતા હોય તમારે શું કહેવું છે એમને?
એકદમ વાપરે ને તો જ એમને નક્કી થાય.
બરાબર,
વાપર્યા વગર તો પાથરું આપણે એમ કે ના ના વાપરો તે વાપરો એમ નહીં, પણ ભલે થોડી થોડી લ્યો. મેં કેમાં થોડી જ લીધી પહેલા, તમને કોઈ જાગી મેં બસ ન ભરી, થોડીક જ બસ ભરી.
હા,
મેં કીધું કામ આવ્યું કે ન આવ્યું શું ખબર, એટલે થોડી લેવાય પહેલા, પછી જોઈને પછી તમારે ફ્રીદાન લેવાય.
મતલબ કહેવું એમ છે કે તમારે 5 વીઘા હોય તો 2 વીઘામાં વાપરો, 10 વીઘા હોય તો 5-4 વીઘામાં વાપરો, પણ તમે એકવાર થોડાકમાં અખતરો તો કરો જ,
હા એમ આ દોઢ માણો દોઢ વીઘાની મેં કીધી તો વીઘામાં વપરાય, અડધો વીઘો રવાઈ દેવાય તો તમને નક્કી થાય, અગર તો ખબર જ ન પડે.
એટલે જોવાની ખબર પડે. બરાબર છે. એટલે મેં પહેલાં એમને એ જ કીધું કે જે વસ્તુ તમે વાપરો તો થોડુંક વાપરો તો તમને ખ્યાલ આવે, બરાબર, કે રીંગણ જબરદસ્ત ઉતરી રહ્યા છે, એમને કાલે જ વીણી તોડી છે, બરાબર છે, કાલે જ વીણી તોડી છે.
હા બાકી કોઈ પાંચ પાંચ હેઠે તમારે કઈ જોવા જ ન મળે.
આ તમે એને તમે જુઓ ખાલી આમ થમકારા મારે એ, બરાબર છે, નર્યું ફ્લાવરિંગ જ બેઠું છે, માલનું ખૂબ પ્રોડક્શન છે, બરાબર, આ પ્લાન્ટની અંદર.
પાંચ પાંચ હેઠે કઈ જોવા ન મળે, પાંચ પાંચ કોઈ વસ્તુ ન જોવા મળે, જીવાત બીમાર તો લાગે જ નહીં,
મિત્રો જોઈ શકો છો આ રીંગણ તમે જુઓ ખાલી એની ક્વોલિટી જોઈ લો તમે, આ રીંગણની ક્વોલિટી, બરાબર, કાંઈ ડીટામાં કોઈ જાતનો પ્રોબ્લેમ તમને જોવા ન મળે છે, કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં રીંગણમાં.
કોઈ વસ્તુ નહીં.
રીંગણમાં તમે જો આમ ગચકડા જેવું રીંગણ છે, બતાડો તો આમ. તો તમને જે અમને કીધું, તમને વિડીયો સારી લાગી હોય, ખેડૂતની મહેનત અને વસ્તુ, તો તમે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. Thank you so much.